અમદાવાદમાં દાદાગીરી કરનારી ઉદ્ગમ સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી છે એક જ ટ્રસ્ટ અંતર્ગત ચાલતી પ્રી સ્કૂલની એફઆરસીમાં મંજૂરી જ નહીં ઉદગમ સ્કૂલે એફઆરસીમાં જુદા જુદા ટ્રસ્ટ અંતર્ગત પ્રિસ્કૂલની નોંધણી કરાવી ફી રેગ્યુલેટરી કમિટીએ ઉદ્ગમ સ્કૂલને આપી છે નોટિસ

એ બીજા ટ્રસ્ટના નામે રજિસ્ટર કરાવીને એ જ કેમ્પસની અંદર ચલાવવામાં આવી રહ્યું છે જે ગેરકાનૂની છે કેમ કે તમે જે ઉદ્ગમ સ્કૂલના નામે જ્યારે તમે સ્કૂલ ચલાવતા હો તો પ્રી પ્રાઇમરી બી એ જ નામથી ચલાવવાનું હોય ત્યારે તમને બીજા ટ્રસ્ટ રજિસ્ટર કરવાની ક્યાં જરૂર છે એક કેમ્પસની અંદર બીજા ટ્રસ્ટ એ જે જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટની રજિસ્ટરી બીજી જગ્યાએ બતાવવામાં આવેલી છે તો આ કાયદેસર ગુનો બને છે અને ક્યાંકને ક્યાંક આ લોકો આ ટ્રસ્ટનો ફાયદો ઉપાડીને વહીવટી ખર્ચ બચાવવા માંગે છે ક્યાંક ને ક્યાંક આ લોકો ટેક્સ માફી માટે દૂર ભાગી રહ્યા છે અને ગવર્મેન્ટને ચૂનો લગાવવાનો પ્રયાસ કરી રહ્યા છે તો તેનો વિરોધ અમે કરીએ છીએ અને તાત્કાલિક ધોરણે અને તપાસના આદેશ આપીને આમના સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે